રામ રામ સીતારામ, જય ચાઉનમાં, જય ખોડિયારમાં, જય હુમલાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીજો. વાગી જશે પાંચ ને પાંચ મિનિટ. તો આધાર વરસાદ આવી ગયો, ભૂકા કાઢી નાખ્યો, એટલે માપે માપો. જોઈ લો લીલું કેવું વાતાવરણ થઈ ગયું, જો મસ્ત. જો કારું દાદા અહીં પર પણ આવી ગયું એમ તો ગાદો થઈ જાય એવો વરસાદ આવી ગયો. જો આવો હવે દઈ આવી ગયો હે. આપણી શું કહેવાય જાહેર રહી જાય, વાંધો ન આવ્યો છે ને, આજ જ જાહેર થઈ જાય, નકર અસલ શું કહેવાય પૂરું થવામાં બધું હતું. જો અમુક અમુક ઠેકાણ જાવ જ્યાં ખાલા દેખાય ને ત્યાં તો જાહેર બરી જાય છે, ગાદો થાય એવા આયા. જો અમુક થોડા થોડા સંપલમાં ગાદો ચોટે એવો એવો આવી ગયો ને હાલમાં જે વરસાદ ચાલુ છે, ઝીણા ઝીણા છાંટા. જો ખાલી આ બધું લહેરું રહ્યું ને બધું વીવી ગયું આમ, આ પણ કટીક આવી જાય ને તો મજા આવી જાય હો. જો આવી આવી જાય, હમણાં તમને કીધું ને વરસાદ ન હોય ને એ કારણે બધી આવી છે. જો નાના મોટી બરી હોત જાય અમુક અમુક ઠેકાણે. આ જાહેર હારી થઈ જાય. આ જાહેરમાં કાંઈ વાંધો નહીં, કારણ કે એ હતું લીલું એટલે. આમાં નાના મોટું નાના મોટું આજ વરસાદ થઈ જાય. આજને કાલે હેઠ હતો કે કલી પેકે ન લેવાની. જો આ કેવડી કેવડી જાય આજ છે ને, આમ અમુક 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 ઠેકાણ ખાલા રહી ગયા છે. બાકી જાહેર તો બધી એટલી જ નાખી છે, પણ મહિનો કે બે મહિનો ઠેઠ વરસાદ નો આવ્યો. જાહેર આવી પછી એક મહિનો વરસાદ નો આવ્યો. આ બધા એના ખાલા જો છે ને આવું છે. બાકી જાહેર તો હૈદે જ થઈ જાય. જો આવડી આવડી છે બધે, જો આવડી આવડી જાહેર છે. જો ભાઈ ઓણનું વરા ને માથે પડે, પોરે જ થઈ જતી હરુડે હો. જો વાદળા કેવા હેલા હતા જોઈ લો, ઝૂમી અજય ઝૂમી. જો વાદળા હરવે હરવે હેલા જાય, એમ હરડવાનું ચાલુ હે ભાઈ, પડા પડી. અને પવન આવી ગયો અત્યારના પોરમાં ફૂલ હો. તો લીમડા બીમડા ગજવાડે ગજવાડે ને હરડવાનું ચાલુ, જેવો તેવો વરસાદે ચાલુ. આવડી આવડી જાય છે. જો માથે ન પડે ઓણનું વરા, આમાં જ ગાદો થાય. જો આઠ હવે લોકેશન સારું આવે. જો જો થયો ને ગાદો, જો છે ને ખાલા. હવે અહીંયા મસ્તી કઈ દેખાય છે જાય. જો આપણે એક બે વીડિયો કીધું કે આપણે જાહેર દેખાડવાની. જો આમાં થોડુંક ઓલું છે, આમાં કટી કટી ખાલા રહી ગયા છે, બાકી બધે તો અસલ કમ્પ્લીટ જ છે. કટીક આમાં ખાલા એટલે ઝાઝો વાંધો નહીં આવે. હાલો આજ તો વરસાદ આવી ગયો ને કાલે આવી ગયો હતો. અને તમારા ગામમાં કેવો વરસાદ આવી ગયો ને કોમેન્ટ કરી વાળજો. જે જ્યાં એમ ગામડા આવ્યા ને થાન બાજુના એ બધા કોમેન્ટ કરી નાખજો. તમારી બાજુ આ વરસાદ કાઢ્યો છે. જો કેવા વાદળા થઈ ગયા જો. અને જો આટલો ગાદો થઈ ગયો તો કેટલો બધો છોટ્યો. આ પણ હે ચીકણી હો, આ એની નથી, આ ઠેઠ ઓલા ખેતરની છે. આ ઢગલા ફોરવા રહી ગઈ. જો આટલો આટલો ગાદો થઈ ગયો છે. હજી આનાથી વધારે આવી જાય ને તો મજા આવી જાય. કેટલો ગાદો છોટી.
સ્પેશિયલ આપણે બ્લોગ ઉતારવા દયા હતા, કારણ કે જાહેરમાં વાઈ વાઈ પછી એક એક વાર આંટો નથી માર્યો. બધે અલગ અલગ ઉતર્યું, સાંટા થઈ ગયા પાછા ચાલુ. હા જો વાદળા જાય, જો હાલે જાય ને બા બાટો બોલાવતા બધી બાજુ લોકેશન લીલે લીલું થઈ ગયો. એ કોમેન્ટ કરી વારજો કાને શું કહેવો. ઓલે આપણે બ્લોગમાં કીધું પણ કોઈ કોમેન્ટ નથી કર્યો, આમાં કોમેન્ટ કરી વારજો જો કે આ આને કઈ ચકલી કહેવાય એ કોમેન્ટ તમારે કરવી પડશે. હાલો બહાર આવેલા છે, ગાદો સોટી ગયો. તો જતા હતા ગામમાં ચક્કર મારા આવી ગયો, જોઈ લો વરસાદ ફૂલે ફૂલે હજી વરસાદ ચાલુ હો. જોઈ લો બા બાટો બોલાવી દીધો. આમ તો હે બગડા સટે વરસાદ. જો અમે આજ વચ્ચે હલવાઈ ગયા હે, આ ટ્રેક્ટર વાળો હલવાઈ ગયો. જો જાય પાણી બા બાટો બોલાવતો. તમે જ્યાં ગામમાં ચક્કર મારો ને આવી ગયો ફૂલ વરસાદ હો, જોઈ લો આ પડી ન જાય. જો ખબુચા બુબીચા ભરી દીધા, પાણી જાય બગડાટો બોલાવતું. જો તો અહીં પરથી આવ્યો હે વરસાદ ફૂલ. જો ચાલુ હો ભાઈ, હાલમાં વરસાદ ચાલુ. જો અત્યારે તો કંઈક ઓછો વરસાદ પડી ગયો. જો છે ને ચાલુ, પેલા કરતા થોડોક ઓછો મોરો પડી ગયો. તે વરસાદ ફૂલ બાર બાર. તમારા ગામમાં બા બાટો વરસાદ આવી ગયો, મોજ આવી ગયો ફૂલ હો. જો તમારા ગામમાં જો વરસાદ આવી ગયો તો કોમેન્ટ કરવા જો. બાકી પણ મંદડામાં બા બાટો પડી ગયો. જો નતરમાં થઈ ગયું ઉઘાડું હતા. જો કાટે ગાય પર ખારું છે, થોડું ગાય પર ખારું, બાકી બધું ઉઘાડ થઈ ગયું. અને બીજી વાર કહું, જો તમારા ગામમાં વરસાદ આવી ગયો કોમેન્ટ કરવા જો. અમારા બીજી ત્રીજી વાર વરસાદ આવી ગયો. અને ફરીથી આપણે એક દી બ્લોગ બનાવશું આ જાહેર ઉપરનો. તો આ તો જાહેર આપણે દેખાડી દઉં ક્લિપમાં, ત્યારે જાહેર એવડી એવડી છે. બાકી આપણે બીજો વિડીયો બનશે એમાં કેવડે થાય, કારણ કે આ અમારા ગામમાં ફૂલ એટલે ફૂલ વરસાદ વરી ગયો. જો બાકી લુક કેવો ઘડીકમાં થઈ ગયો, મસ્ત મસ્ત થઈ ગયો, બધી બાજુ લીલું લીલું હે ને, લુક કેવો મસ્ત ટીકાનો. તો આજે વિડીયોનો બીજો દિવસ અને બીજા દિવસના દી બા બાટો વરસાદ આવી ગયો, કાલ કરતા વધારો. એક જ મિનિટ હો, તમને દેખાડ જોઈએ લો કેટલું પાણી ચાલુ. વિડીયામાં તમને ઓછું લાગતું પણ બા બાટો જ વરસાદ આવી ગયો, કાલ કરતા વધારે. ને હજી જેવા તેવા તો સાંટા ચાલુ છે, જોઈ લો. જો પાણી આવી ગયું ફૂલો ભાઈ, જો ખાંડ ભરાય છે, અડધી જ ભરી જાય છે, અડધી એટલે કહેવાય નહીં, જો એટલી હાવ ફૂકી જતી ને અત્યારે ભરાઈ જાય છે. જો આ આટલો વરસાદ આવી ગયો. બાકી તમારા ગામમાં વરસાદ આવી ગયો કોમેન્ટ કરી વારજો. જો ચાલુ છે ને ગામનું ને વાડિયુંનું પાણી ચાલુ હો, હાલમાં વરસાદ થોડ ચાલુ છે, જેવા તેવા જો સાંટા દેખાય ને પડે છે. આવો આવો વરસાદ વેરી ગયો આજ. આજ લગભગ ત્રણ વાગ્યા પછી ચાલુ થયું હતું. હાલો એમાં જે ક્લિપ લેવી પડશે આજ. જો વરસાદ સારો વેરી ગયો, હરુડે છે એવો બા બાટી હરુડે છે. હાલો એમ પર આવ્યા છે.
ક્લિપ લેવા જવાનું સ્પેશિયલ એમ પર, નકા મોટી ક્લિપ થઈ જાય છે. હાલો, અહીંયા જઈને ક્લિપ લેવા તો ઉપર જવા જ ન જડ્યું. એનું કારણ જો આ બધું રહ્યું ને આંબલી ને બાંબલી બધું હેઠું બેસી ગયું માર્ગમાં. આ હેઠે એને ક્લિપ લીધું. આ આટલું બધું પાણી આવે, આમ જોઈ લો, બાબા આટો બોલે છે. અને વરસાદ ઓલી ક્લિપ લીધી કરતા ત્યારે ઝાઝા આવવા મીના છે. તો પાણી સારું આવે હો ભાઈ. જો જે નિપજ કરવી બધું થાય, જીરું બીરું આ એટલે જ ભરાઈ દે ગાદ હો. પાણી એવું ગાજે, ખાડા તો બોલાવતું. ફૂલ વરસાદ આવી ગયો. આમ પર ઉઘાડે તો આટલો વરસાદ આવી ગયો. આ આ શું કહેવાય, આ ચોમાસાનો પહેલો વરસાદ ત્યાં ખાણમાં પાણી પોગી ગયું. ગાજે છે ને, કેટલું બધું આવી ગયું. અહીંયા તો આવવાનું ચાલુ જ છે. આ કરે જવાનું મળ્યું, કારણ કે રસ્તો બંધ થઈ ગયો હાઈવે પટ્ટી.